રામ રામ ને સીતારામ બધાની, જય ગાતોડ માતાજી. તમે બધાય મજામાં? અમે બધાય મજામાં છે. ને જો મજામાં ન હોય તો આપણા બ્લોગમાં મજા થઈ ગયા હો, બરાબર? મજામાં થઈ ગયા હો. જો અટાણ આપણે આવ્યા બગીચાનો બ્લોગ બનાવવા. આજ બગીચાનો જ બ્લોગ છે. જો આંબા કેવા ચાલે જોજે, બરાબર? અહીં આપણે હોન્ડા લઈને આવ્યા. આજ બગીચાનો બ્લોગ બનાવવો એવું હે. જોઈ લ્યો, મોલ્લા અટાણે નહીં હોય, ઓલી કરી હે, બાકી મોલ્લા હોય. હા ભાઈ, બગીચામાં દુનિયાના મોરલા અહીં. એ જઈ આપણે લીંબુડી ધારા. જો હા, કાલે પાંસિયા માર્યા હતા ને તે ખડ લીંબુમાં, લીંબુડીમાં પાંસિયા માર્યા તો ખડ બહુ થઈ ગયું હતું, બરાબર? જો લીંબુ જોઈ લ્યો, જો અસલ આવ્યું, બરાબર? એવું હે કે ભાઈ આપણે ખેતર આપણે એ પહેલાં હું બહુ હવારી આંકતો હતો ને, બે ફેરે પાંચી આંકે નાખ્યા એટલે ખુલ્લા ખેતરમાં, બરાબર? જવાર વાળામાં જવાર વાવી હતી ને, એમાં મારવા નહોતા, તે આજ મારી દીધા. અહીં મારેલ છે પાંચિયા. જો હા, પાકું નથી કહેતો કે આજે હાવ બગીચાનો બ્લોગ ઈ છે, બાકી ગો મિલ્કિંગનો ઈ છે, ગાયું દોતા હોય ને એ એવું હે કે. જો લીંબુ કેટલા હેઠા ખર્યા, જોવો જ ખરી આ. જોઈ લે, બગડે ગયું આ તો પડે. હે કે ખાઈ ગયું હે આ કોર. ચારા હે ચારા રે રે. દુનિયાના લીંબુ ખર્યા ભાઈ હેઠા, હાવ ખરે પડ્યા ખરે. અટાણે કાંઈ વેલ્યુ નથી લીંબુની, હરાજ થાય. હા તો હાવ જો લ્યો, કવડા કવડા લીંબુ હોય છે ને મસ્તીના.
એ આપણે જઈએ સીતાફળ ધારા, બરાબર? આ કોર ખારીકું હે, જો ખારેક રે ખારેક કેવી અસલ હે, મસ્ત. આ બગીચો ચોખ્ખો છે કો, બરાબર? આ પોટાટર ને બધું હાકે કમ્પ્લીટ એવું હે કે. એ સીતાફળ ધારા, પેટ ધારા, પછી રાવણા, એટલે કારણ કે આપણી રાવણા, હા રાવણા, પછી જાંબુ એક જઈએ, બરાબર? એવું હે કે એવા આપણે હવે કા પેટ ધારા, પછી જાંબુ હે, રાવણા હે, બરાબર? લીંબુડી હે વચમાં. આ સંતરા લાગે કે લીંબુ હોય? આ છે જાંબુ, બરાબર? આ જાંબુડી. પછી રાવણાની લાઈન છે આકોર. જો પેરઈ હે. આ રાવણા બધાય. ત્યાં છે પેર. પેર જોવો આવ્યા, કોઈને ખાવા હોય તો આવો ભાઈ, કોઈને પેર ખાવાના મસ્ત મજાના મીઠા મીઠા પેર હે. એવું હે કે જો આ રાવણા હે. ને અમુક લીંબા હોય, લીંબુ હોય ને ભાઈ, અવડ્યા અવડ્યા હોય લીંબુ, જો અવડ્યા આપણા સંતરા કયો એવડ્યા લીંબુ હોય. પછી સીતાફળ જારે જઈએ. આમાં એક તો પાસે આ ક્યાં ના હરખું હલાતું. આ પર છે સીતાફળ, આખી લાઈન છે. જો સીતાફળ જો આવ્યા. અમુક પાકલ પાકલ હોય તો આપણે ખાઈએ, મજા આવે સીતાફળ ખાવાની. અમુક આ પોલા પોસા હોય ને એ હાવ પાકે ગયેલો હોય, મીઠા હાકર હાવ.
જો કેટલા હે. હાલો સીતાફળ ખાવા ભાઈ, બરોબર. જો કેટલા સીતાફળ આવે બધા. ખાવા હોય તો આવી જજો જામનગર. જોઈ લ્યો. આ તો જે નાના હે, આનાથી મોટા મોટા અસલ. હું ચેક કરતો જાઉં, મારે ખાવા હતી. બ્લોગ બનાવી જાય ને ખવાઈ જાય, જો હાથમાં આવી જાય નેટ મિનિટ બેકાર. ઠેકડા માર્યા તો ખરી, પણ કઠોર નીકળ્યું. બરાબર એવું હે કે એ કઈ પોસા નથી નીકળતા. લે, મોટરસાયકલ કાંઈ પડે ને હું સેટ હાલી આવ્યો. અહો, જોઈ લ્યો. આ કરશે શીકુડિયું, શીકુ આવ્યા, હજી ઝીણકા હે. આવ્યા તો ખરી, કાં ક્યાં કાં કીધું ઉતર ખરી. કેવડે નાના જ છે, જે નાના હે, બહુ બહુ નાના હે. બરાબર એવું હે કે આ કરશે નાનો પ્લોટ, આ નાનો પ્લોટ કહેવાય, બરાબર. આ નાના પ્લોટમાં વાવર છે જવાર, એમાં જવાર છે ને આ ખારેક છે નાના પ્લોટમાં, આંબા ને બે મિક્સમાં. એટલે મોટા પ્લોટમાં ખાલી ખારેક છે. કાં જ્યાં વાવી જવાર ગાયું હતું. જો આ જવાર વાવી, ઉગે તા ગઈ ભાઈ, ઉગે ગઈ, ઉગે ગઈ. જો આ રહી જવાર, આ જવાર ઉગે ગઈ, વાંધો ને. જો ઘાટી છે, વાંધો નહીં આવે એવું હે. જો તમને શેટર કેવો મસ્ત ખારેકનો નજારો દેખાય, મસ્ત મજાનો ખારેકનો નજારો દેખાણો હોય તો એક લાઈક કરી દીજો, બરાબર.
ને સબસ્ક્રાઈબ કરી દીજો. જુઓ, આખા ડબ્બામાં હે ને જવાર વાવર હે. સેટ આથી તે વાં સુધી, હાંભે સુધી. એટલે ખાય ખાંભી ક્યાં દેખાય ના સુધી. એવું હે કે આજ બગીચાનો જ આજ તો આપણે બ્લોગ બનાવ્યો. આજ ગો મિલ્કિંગનો બ્લોગ નહીં આવે. એ આવી એ હાંજી બ્લોગ કાં સવારે ઉતારે મૂકી દઈ હું 6 વાગે. આપણી ટાઈમિંગ તમને ખબર જ હોય, સાંજના 6 વાગે આપણો બ્લોગ આવે જ જાય એમ. આ વાળા ભાઈ કેવા સીતાફળ જોવો તો, ગુલાબી હે, ગજબ છે. પાક્યું એ કઈ પાક્યું? મારા હાથમાં એ કઈ સીતાફળનું આવ્યું પાકલ. જો આ હે ગુલાબી સીતાફળ. આ વાર કેવા આ અલગ છે. કેવા કોઈ ખાવામાં આપણે કોઈ દી ખાધા જ નથી. હાલો તો આજનો બ્લોગ આજે કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ શેર ને સબસ્ક્રાઈબ ને મસ્ત મજાની કોમેન્ટ કરી દીજો. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.